તેણીએ ચાર મેના રોજ લગ્ન કર્યા હતા અને આઠ મેના રોજ તે કેનેડા જાય છે અને ત્યાર પછી તે દારૂ, નોનવેજ અને પાર્ટીઓમાં લિપ્ત થઈ જાય છે અને અંતે આ દીકરો ત્રાસી કંટાળી ભારત પરત આવે છે. અને જે પ્રકારે આ સસરા આ પુત્ર વધુથી ત્રાસેલા હતા તેમણે જ આ પોલીસને જાણ કરી રેડ કરાવી હતી અને આ પુત્ર વધુને જેલ ભેગી પણ કરાવી છે. આ સસરાએ આ ઘટનાને લઈને નિવેદન આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતના ડુમસમાં એક દારૂ પ્રકરણ સામે આવ્યું છે, જેમાં સસરાએ તેમની જ પુત્ર વધુ છે તેને જેલ ભેગી કરાવી છે અને આ પુત્ર વધુ છે, આ પુત્ર વધુ દારૂના નશામાં લિપ્ત રહેતી હતી, પાર્ટીઓ કરતી હતી, નોનવેજ ખાતી હતી અને પોતાનો જે પરિવાર હતો તે પરિવાર સાત્વિક હતો, તે શાકાહારી હતો. અને આ જે વહુ છે, વહુના ચાર મહિના રોજ મેરેજ થયા હતા, આઠ મહિના રોજ આ કિરણ પટેલના પુત્ર પાસે તે કેનેડા જાય છે અને કેનેડા ગયા પછી તે દારૂ, નોનવેજ, સિગરેટ સહિતની અનેક પ્રકારની જે લતો છે તેમાં સપડાયેલી હતી અને સમગ્ર ઘટના ત્યાં કેનેડા સામે આવે છે. આ કિરણ પટેલના પુત્ર આ ઘટનાથી ત્રાસીને કંટાળી જાય છે. કેનેડાથી તે ભારત પરત આવે છે અને surat આજે તેની વહુ હતી તેને અહીંયા જ મૂકી તે પુત્ર ફરીથી કેનેડા જાય છે. આ વહુ અહીંયા સુરતમાં પણ વારંવાર દારૂની પાર્ટીઓ કરતી હતી, સિગરેટો છે, નોનવેજ સહિતના અનેક પ્રકારના જે તેમના પરિવારના સભ્યોના નિયમ હતા તેના વિરુદ્ધ વર્તી હતી અને અંતે આ ડુમસમાં આજ સસરા કિરણ પટેલે તેમની પુત્ર વધુને પકડાવવા માટે પોલીસને જાણ કરી હતી અને આ પુત્ર વધુ છે તે હવે જેલ ભેગી પણ થઈ છે. આ કિરણ પટેલે સમગ્ર ઘટનાને લઈને વિગતો આપી છે.
અ, સાહેબ, કઈ તમારી વહુ દારૂ પાર્ટી કરતા ઝડપાઈ છે અને અ, તેમજ ઇન્ફોર્મેશન આપી હતી, આખી હકીકત કઈ રીતના સામે આવી અને પોલીસને તમે કઈ રીતના સંપર્ક કર્યો હતો?
અ, મારી દીકરી એટલે જે હું એને વહુ સમજીને લાવ્યો હતો એ દશાલાડ વૈષ્ણવ છે. એટલે એણે કે લોકોના મધર ફાધર એવી માહિતી આપેલી કે ભાઈ, અમે લોકો વૈષ્ણવ છીએ અને સારું છે. એ લોકો જ અમારે એપ્રોચ કરેલો હતો અને મારા દીકરાનો બાયોડેટા જોઈને અમને કોન્ટેક્ટ કરેલો અને એમાં અમે લોકો ધીરે ધીરે કરતાં આગળ વધ્યા. ત્યારે એવું મારો દીકરો કેનેડા કે દીકરી કેનેડા છે આઠેક વર્ષથી, પણ એ લોકો સિગરેટ, દારૂ કે નોનવેજ કે કોઈ પણ ખરાબ પાર્ટી કલ્ચર સાથે જોડાયેલા નથી. અને આ દીકરીએ બી એવી માહિતી આપેલી કે ભાઈ, હું બી સાત્વિક છું, અમે આમ છીએ તેમ છીએ, સાત્વિક છીએ અને કશું કંઈ આવું નથી કરતા. અને પછી ત્યાં કેનેડા લગ્ન કરીને ચાર બે ગઈ, લગ્ન થયા અને આઠ બે કેનેડા ગઈ. એ ત્યાં ગયા પછી એણે બધું દારૂ જુએ છે, સિગરેટ જુએ છે, બીજું ઘણું બધું કે જે આપણે ન કહી શકાય જાહેરમાં, એવું કેરેક્ટર એકદમ અમને વાહિયાત મળ્યું. અને તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે એનું એક આગળ બે વખત એન્ગેજમેન્ટ તૂટેલા હતા. એ પાછળથી અમને આ બધી માહિતીઓ મળે છે અને એ માહિતી જાણતા પાર્શ્વ જયેશભાઈ આંગડિયાને ત્યાં એક વખત તૂટ્યું અને એક વખત ગૌરવ સુનિલભાઈ પટેલ સાથે તૂટ્યું.
એ બધું અમને છુપાવેલું હતું આ લોકોએ. અને છેતરપિંડી કે એવું કહી શકાય કે ભાઈ અમુક માહિતીઓ ખોટી આપી અને લગ્નની ઉતાવળ કરી લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી ત્યાં ગયા પછી એના જે દારૂ કે સિગરેટ એને પીવા ન મળતા એકદમ હાઈપર થઈ જતી. આ હાઈપર થઈને ઝઘડા કરતી, ઝઘડા કરીને એ પાછી ભાગી આવી. એના ફાધરે અર્જન્ટ ટિકિટ કરી અને ઝઘડામાં બસ એને કલ્ચર પર જવું હતું ને મારો દીકરો બહુ સાત્વિક હોવાથી ન લઈ જતો, તો એના લીધે બગડતું ગયું અને આવી ગઈ અહીંયા. સમજાવટના પ્રયત્નો થયા કે બેટા આવું ન, આ કલ્ચર ન શોભે, પણ નહીં ગાંઠી. અને અમારી પર વકીલ થ્રુ દહેજની માંગણી અને ખોટી ખોટી માંગણીઓની એક ફરિયાદ કરી, જે અત્યારે આપણે કાયદાનો એક દુરુપયોગ આ લોકો કરી રહ્યા છે તે દરેક પુરુષોને ખબર છે કે સ્ત્રીઓ આનો મિસયુઝ કરે છે, એવું અમારી પર થયું. એટલે અમારે ન છૂટકે કે સાલું આપણો ઉલટા ચોર કોટવાલ કો દાટે એમ અમારે એની પાછળ લાગવું પડ્યું. અને મળતા આ માહિતી કે અમે પાછળ હતા એટલે લોકોને ઉજાગર કરવા કે ભાઈ આપણે ખરાબ કોઈનું નથી કરવું, પણ જેણે આપણને આ હેરાન કર્યા છે એનું ઓરિજિનલ ચરિત્ર બહાર પાડવા માટે અમે એની શું કે વોચમાં હતા અને ત્યાંથી પકડી અને કે પોલીસ બોલાવી અને આ બધું જાહેર કર્યું છે. કે
તમને કઈ રીતના ખબર પડી અને પોલીસને કઈ રીતના માહિતી આપી?
અમને અમારા મિત્રને અમે એની પાછળ જ હતા કે ભાઈ બે ત્રણ દિવસમાં કે ગમે ત્યારે એની બર્થડે છે તો એ ગમે ત્યારે કંઈ પણ આવું પાર્ટી કરશે, ફ્રેન્ડશીપ ડે છે એટલે આગલા દિવસે બર્થડે હતી તો કંઈ ના કંઈક કરશે, તો એ જોતાં જ અમે વોચમાં હતા અને એના લીધે ગયા. ગાડી એની મળી, ગાડી ત્યાં એના પાર્કિંગમાં હતી અને એના લીધે વીકેન્ડ હોટલમાં નીચે પાર્કિંગમાં મળી. એટલે તરત અમે પોલીસને જાણ કરી કે આ આવું છે અને બોલાવીને રેડ કરાવી અને બધા કાયદાકીય કાર્યવાહી કરાવી.
કેટલું યોગ્ય કહેવાય, કારણ કે આ રીતના કરવું કૃત્ય દારૂ પાર્ટી છોકરી તરફથી?
છોકરીઓ આજે કે સબલની આ યંગ યુવા જનરેશન કયા કલ્ચરમાં જઈ રહ્યું છે ખબર નથી પડતી. અને આ તો વૈષ્ણવ વાણિયા છે, એની માં શિક્ષણ સાથે જોયેલા જોડાયેલા છે, માતા પિતા બી એક ઓફિસર તરીકે છે એમાં સારી એવી મોટી કંપનીમાં, પણ એ લોકોએ શું સંસ્કાર કે શું શિક્ષણ આપ્યું છે એ સવાલને પાત્ર છે. અને આ અયોગ્ય છે કે ગુજરાતનું યુવાધન આ માર્ગે જઈ રહ્યું છે એમ.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.